નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 191 તાલુકામાં વરસાદ પડ્યો છે. તેમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં 2.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. જામનગરના ધ્રોલમાં 2.5 ઇંચ વરસાદ થયો છે. વલસાડના ઉમરગામ અને ભરૂચમાં વાગરામાં 2 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, જ્યારે 31 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ થયો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ગુજરાતને અસર કરશે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા અંબાલાલે દર્શાવી છે. આગામી 2 દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદી ઝાપટા પડવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. મહેસાણા સહિત સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. હિંમતનગર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ઈડરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેનાથી ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. 5થી 12 જુલાઈમાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા તેમણે દર્શાવી છે. અમદાવાદમાં અષાઢી બીજના સાંજના સમયે વરસાદ સારો રહેવાનું અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.